હાલો મિત્રો, બધાયને જાજા કરી જય માતાજી. ઉત્પત્તિ એકાદશીની હાર્દિક શુભકામના. જો ધૂપ દીવા કરી પછી વાછડીને ચાંદલો કરવા ગઈ. વાછડીને ચાંદલો કર્યો, તો એના પગે ચાંદલો કર્યો, જન્મના પગે. અને આનું નામ કવલી છે, તમને ખબર જ છે.
કવલી.
અને એ છૂટી ગઈ થોડીક વાર માટે. અને પછી તો દરવાજા બહાર નીકળી ગઈ. હું વાહે થઈ તો મારી વાહે આવે પણ પકડાય નહીં. માંડ માંડ પકડાણી વાછડી, બાંધી. એમાં મારે તુલસી માને પૂજા કરવાનું મોડું થઈ ગયું. શાલિગ્રામનું પછી નવડાવ્યા, તુલસીપત્ર ચડાવ્યું અને પછી સૂરજનારાયણને અર્ઘ આપ્યો. એવું બધું કરી અને પછી મંદિર ભેરી થઈ. મંદિર તો અમારે નજીક જ છે હાવ. પછી વડલાને પાણી ચડાવ્યું, પછી પીપળાને પાણી ચડાવ્યું અને પછી એમાં પારિજાતના ફૂલ તોડ્યા થોડાક. ત્યાં પારિજાતનું ઝાડ છે અને એ શંકર દાદાને લઈ ચરણોમાં અર્પણ કર્યા. અને જો શંકર દાદાને સરસ પૂજા કરી મહારાજે. અને જો મિત્રો, મારો વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને જ્યાં નદી બાજુમાં જ છે, તમને ખબર જ છે ને, ઘરે બાજુમાં.